નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતી અથવા તો કોઈ પણ યોજનાની માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ નવી અપડેટ આવશે તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો આપણે આજની અપડેટ જોઈએ. તો મિત્રો, અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની ભરતીને લઈને ઠરાવ છે તે કરવામાં આવ્યો છે, જેમાં જૂના શિક્ષકોની ભરતી બાબતે ઠરાવ છે તે પસાર કરાયો છે, જેમાં પાંચ વર્ષનો સળંગ શૈક્ષણિક અનુભવ ધરાવતા શિક્ષકો અરજી કરી શકશે. તેમજ જાહેરાતની તારીખે બે વર્ષ કરતાં વધુ સમય બાકી હોય તેવા શિક્ષકો અરજીપાત્ર રહેશે. તેમજ નોકરી દરમિયાન ભરતી અને બદલીનો લાભ ન લીધો હોય તેવા શિક્ષકો પણ આમાં અરજી છે તે કરી શકશે. તો શિક્ષણ વિભાગ હસ્તકની બિનસરકારી અનુદાનિત માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક શાળામાં ઓછામાં ઓછો પાંચ વર્ષનો સળંગ શૈક્ષણિક અનુભવ ધરાવતા અને હાલ સેવામાં હોય તેવા નિયમિત શિક્ષકો આ નિયમોની જોગવાઈ અનુસાર અરજી છે તે કરી શકશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો.